GujStar, GujStar, જીરે જય બેઠો કંકુડાને ધડરે વાડીના ભમરા દ્રાક્ષ મીઠી સાકર શેરડી. જીરે અટલા તે સોખા દાદા સિદ્ધવોરિયા. જીરે આપણે ઘેર સગુણા બેનના વિવાહ વાડીના ભમરા મદરે મીઠું ને સાકર શેરડી. જાણા કરતો ભમરો ઓડિયો, જીરે જાણા કરતો ભમરો ઓડિયો, જીરે જાણા કરતો ભમરો.
નવા રામદેવરા રામામંડળ એટલે ઢોલરા રમતા રમતા એક દીકરીના લગ્ન સુધી પહોંચી ચૂક્યું છે. કહેવતની માલિકો કીધું છે વાલા, કે દીકરીને ગાય દોરે ત્યાં જાય, મારવાડની ધરતી પર ટુકડા કુળના રાજવી રાજા જમલજી મહારાજ પોતાની દીકરીને માથે હાથ મૂકીને કહે છે, બેટા આજ તો તું મારા એક વાલનો દરિયો કહેવાશ મારી દીકરી.
તો કે મારો કાળજાનો કટકો કેવાસ બેટા, પણ આજ મેં તને દેવામાં કોઈ જાતની ઉણપ રાખી નથી બેટા. પણ આજ મારી દીકરી તારી આંખના આંસુડા છે ને બેટા, મારાથી જોવાતા નથી બેટા. મકે તને જે કોઈ પણ વાતનું દુઃખ હોય ને બેટા, એક તારા ભાગ્યા બાપને કહેતી જાય છે મારી દીકરી. તેથી કહેવતની માલિકો કીધું છે વાલા કે જે દીકરી પોતાના માવતરનો પડછાયો ન બની હોય, દીકરી પોતાના બાપુજીને દેખતા આડી ન ઉતરી હોય ને, એ દીકરી રડતા રડતા એટલું કહે છે કે બાપુજી, આંબલી પીપળીની રમતો રમતા રમતા મારે બાપુજી 16-16 વર્ષના વાણા વાઈ ગયા, મને કોઈ દી મને માડી જાયો ભાઈ નથી. હાય બાપુજી, પણ આજ મારો લીલા તોરણનો માંડવો રોપ્યો છે, પણ માંડવાની માલિકો મારે જમતલ હમે એવો માડીનો જાયો ભાઈ નથી બાપુજી. ખબર છે બેટા, કારણ કે કહેવતની માલિક કીધું છે કે માનવ જાણે કે હું કરું કરતલ દુજો કોઈ. આયદરા મારી દીકરી તારા અને મારા અધપચરે મારો હરિ કરે એ જ હોય છે બેટા. આપણા રંગમોલની પછેતીમાં ખાડો પડ્યો હોય ને બેટા, એ ખાડો બુરાય છે, પણ તારા અને મારા જીવનની માલિકો ખાડો પડ્યો છે મારી દીકરી, અને કોણ પૂરશે બેટા? બે હાથને ત્રીજું મસ્તક ઝુકાવી અભાગ્યો બાપ દીકરી પાસે ઉભો રહીને એટલું કહે છે કે બેટા, પોકરણગઢની આબરૂ છે ને બેટા, તારી હથેળીની માલિકો રાખું છું, તારા બાપની પાઘડી કદી નીચે નમુમાં ન દેતી બેટા. પિંગલગઢના કુવાને ગોજારો કરજે મારી દીકરી. તારા કરિયા વરની માલિકો મેં એક વખની શીશી મૂકી છે મારા બાળ, આ વખને પીજા છે મારા બાળ. તારી સાસુ જેઠાણીને નણંદ તને મેણું મારે ને કે પોકરણ ગઢની સતી મિણલ તો વાંજણી છે.
પોકરણગઢનો રાજા આજે અજમલ ભાગ્યો છે. આવ બેટા, તારા મા બાપને મેણું મારે ને બેટા, મેણું સહન કરી લેજે બેટા, પણ ફરી વાર તારા બાપને પાદર આવતી નહીં હો. કારણ એમાં જ તારા બાપની આબરૂ છે મારી દીકરી. ત્યારે કહેવતની માલિકો કીધું છે વાલા કે બાપ મરજો પણ કોઈ દીકરીની એક રેટિયાની કાતનાર માં ન મરજો. માં છે મમતાનો ખજાનો છે, માં છે મમતાનો પ્રેમ છે. હેતાડી માતા એટલું કે છે કે બસ કરો રાજપૂત, કાયરપણાની વાત કરીને આપણી દીકરીના દિલને દુઃખ દેવાય નહીં, કારણ કે પરમાત્માએ આપણને પેટથી પાછા રાખ્યા. દીકરીને મમતાળી હેતાળી માં માથે હાથ મૂકીને કે છે, બેટા, એ મારી દીકરી, સાસરીએ જાતી વેળાએ તારી જનેતાના શિખામણના શબ્દ હાડીના પાલવના છેડે બાંધતી જાજે બેટા. જીવનમાં કદાચ માઠો સમય આવે, માઠા દિવસ આવે ને, તારી જનેતાના શિખામણના શબ્દને યાદ કરીને જીવન જીવી લેજે બેટા. એટલા માટે મિત્રો, એક ભાઈ વિનાની બેનના લગ્ન થાય છે કે જે બેન એને માડીનો જાયો ભાઈ નથી, આવી બેનના અહીંયા ચાર મંગલ વર્તાય છે. ચાર મંગલની અંદર બેન સગણોનો એક મંગલ ખાલી ન જવા દેતા વાલા, કારણ કે એમાં જ આપણી શોભા છે. બેન સગુણાની કંકોત્રી રૂપી ઝોલી અહીંથી રવાના થઈ છે. આ ઝોલી ભાઈઓ બહેનોમાં આવે છે. જેને દીકરીની લાગણી હોય, બેનની લાગણી હોય, ફૂલને ફૂલની પાંખડી આ ઝોલીની માલિકો મારો પપલીઓ યથાશક્તિ બેન સગુણાને યાદ કિરણો કરાવજો. જે કોઈ બહેનોને સાડીઓનું દાન આપવું હોય કન્યાદાન રૂપે અત્યારે આપી શકે છે. અને અગત્યની વાત કહું કે અમારા મંડળની અંદર જેટલી કાંઈ સાડીઓ આવે છે, આ સાડીઓ અમે રાખતા નથી, નથી અમારા કલાકારો લઈ જતા. આ ટોટલ જે કાંઈ એક વર્ષની અંદર સાડીઓ થાય છે, અનાથ દીકરીઓના સમૂહ લગ્ન થતા હોય, એ સમૂહ લગ્નની માલિકો અમે આ સાડીઓનું દાન આપીએ છીએ બાબા. એટલે મન મૂકી બેન સગુણાના ચાર મંગલનો ખ્યાલ રાખજો. જય રામાપીર, જય અલખધણી.
એ પેલા પેલા મંગળિયા વરતાય, શોભા ગણેરી કહેવાય.
અરે પેલે મંગળ ભૂમિના દાન દેવાય, શોભા ગણેરી કહેવાય. અરે દાન દેશે અરે લતાના ભાઈઓ બે, શોભા ગણેરી કહેવાય. અરે બીજા બીજા મંગળિયા રે વરતાય, શોભા ગણેરી કહેવાય. અરે બીજે મંગળ ઓ નાના દાન દેવાય, શોભા ગણેરી કહેવાય. અરે દાન દેશે અરે લતાના ભાઈઓ બે, શોભા ગણેરી કહેવાય. અરે લેકે જશે RAMDEVPIR ને કાજ, શોભા ગણેરી, શોભા ગણેરી, શોભા ગણેરી.
નવા રામદેવરા રામામંડળ ઢોલરાની અંદર આજે ભેરવા નામનો રાક્ષસ, જે કાંઈ આગલા યુગની માલિકો રાજા હતો, જે નામ ભૈરવસિંહને સબાલા, પોતાના અભિમાનની માલિકો ચકચૂર બની અને ભૈરવસિંહ નામનો રાજા જે ભેરવા નામનો રાક્ષસ થાય છે. આવો પાત્ર, આવો અભિનય આપની સમક્ષ થોડી જ વારમાં ભૈરવસિંહ સબાલાનો કરવામાં આવશે અને બધા મારો બપલિયો ભાવથી બેહજો. હા,
મારા તે વીરની પોપટ સરખી બોલી, પંખી પ્યારા લાગે માણારા.
આ જૂની જોડી હો.
એમાં ઘટે નહીં વાલા.
મારા તે વીરને મામા એમ પૂછો ભાણેજ કે મોડા મારા.
આવો મારા મામા એમ પૂછ્યું ભાણ જય હો. આ મારું સતગુરુ સાઉન્ડ.
રાજકોટ શેરના આડાયાવાળા રસ્તા નજરે નહોતા દીઠા, એમ જ મોડા થાયવા મારા.
એ રાજકોટ શહેરના
અરે કેડે.